ઝાક ગામે આવેલી જે દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને ફૂડ પોઇઝનિંગની અસર દહેગામ તાલુકાના ઝાંક ગામે આવેલી જે એમ દેસાઈ સ્કૂલની હોસ્ટેલના વિદ્યાર્થીઓને આજે બપોરના પછી ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્ટેલમાં રહેતા બાળકોની તબિયત લથડી હતી જે ઘટના બાદ વિદ્યાર્થીઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા મુજબ હાલમાં તમામ બાળકોની સ્થિતિ સુધારા પડશે અને તમામ બાળકોને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે આ ઘટનાને પગલે જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ કે દવેએ તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલ પહોંચી સારવાર મેળવતા બાળકોની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછ્યા હતા તથા સિવિલના ડોક્ટર્સ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે વાતચીત કરી પરિસ્થિતિ અંગેનો તાગ મેળવ્યો હતો ગાંધીનગર સિવિલ મુલાકાત દરમિયાન પ્રાંત શ્રી પાટકોટડીયા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી એજે વૈષ્ણવ પણ હાજરી હતા અંગે મળતી વધુ માહિતી મુજબ તમામ બાળકોની તબિયત હવે સુધારા પર હોવાનું જણાવવા મળ્યું હતું રિપોર્ટર જયંતિભાઈ પટેલ ગાંધીનગર